નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. હાઇકોર્ટનો સ્ટે હટતા લેન્ડ ગ્રેબિંગ કેસમાં શિક્ષક અગ્રણીની ધરપકડનો માર્ગ મોકળો. kutch જિલ્લા પ્રાથમિક શિક્ષક સંગઠનના આગેવાન અને અબડાસાના વાંકુ ગામની પ્રાથમિક શાળાના આચાર્ય રામસંગ વિજયરાજજી જાડેજાએ વાંકુ ગામની ગાયોની વથાણની જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરી મકાનનું બાંધકામ કરી દેતા જુવાનસિંહ જીલુભા જાડેજાની ફરિયાદના પગલે તેની વિરુદ્ધ તારીખ સત્તર સાત બે હજાર ત્રેવીસના ગામના તલાટીએ લેન્ડ ગ્રેબિંગ એક્ટ તળે ફરિયાદ નોંધાવી હતી. જે તે વખતે શિક્ષક આગેવાને હાઈકોર્ટના દ્વાર ખખડાવેલા, પરંતુ ગત મહિને હાઈકોર્ટે સ્ટે ઉઠાવી લેતા આરોપી રામસંગની ધરપકડનો માર્ગ મોકળો બન્યો હતો. આમ ધરપકડથી બચવા રામસંગે જામીન મેળવવા કોર્ટમાં અરજી કરી હતી, જે અરજી કોર્ટે ફગાવી દીધી છે. આ કામે સરકારી વકીલ કલ્પેશભાઈ ગોસ્વામી અને મૂળ ફરિયાદી જુવાનસિંહ જીલુભા જાડેજાના વકીલ તરીકે દેવાયત એન બારોટ અને ખીમરાજ ગઢવી, ઉમેર સુમરા, રામ ગઢવી, રાજેશ ગઢવી, ખુશાલ મહેશ્વરી, જયેશ એન કટુઆ હાજર રહ્યા હતા.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.